મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુધારી સમરું સદાય અનૂપ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, ગઈકાલે ભક્ત ચિંતામણીના 112મા પ્રકરણમાં નિષ્કુળાનંદ સ્વામીએ સાંખ્ય યોગી ભક્તોના ગુણોનું વર્ણન કર્યું કે શ્રીજી મહારાજની સેવામાં રહેલો એ સમર્પિત સાંખ્ય યોગી ભક્તો, એનો કેવો સમૂહ હતો, એ કેવા સદગુણના ધામ હતા. એ ધોળાય કપડે મોટા સાધુ જેવું, ત્યાગી જેવું જીવન જીવનારા હતા. હવે આપણે એ ભક્તોના જે નામ છે એમના જીવનના પ્રસંગોની કથા કરીશું. આ સ્વામિનારાયણ સંપ્રદાયનો વૈભવ એ શ્રીજી મહારાજના લાડીલા એ સંતો ભક્તો એમના જે જીવન છે એ એક વારસો છે, એ અનમોલ વારસો છે. અને એ ભક્તોના જે જીવન છે એ એક ચેતનવંતી પાઠશાળાની ગરજ સારે એવા છે. તો આપણે એ ભક્તોના જીવન પ્રસંગો એમનું સ્મરણ કરીશું, આપણા સ્મૃતિપટ ઉપર લાવીશું. હરિલીલામૃતમાં વિહારીલાલજી મહારાજે એવું લખ્યું છે, હરિભક્ત તણાયા ખ્યાન સુણીએ થઈને સાવધાન, તેથી તેના જેવા ગુણ આવે, પ્રીતિ પ્રભુ પદમાં ઉપજાવે. જેના ચરિત્રો આખ્યાનો આપણે સાંભળીએ તો એના ગુણ આપણામાં આવે, ભગવાનના ચરણમાં પ્રીતિ પ્રગટાવે એવા આ ભક્તોના જીવન છે. જેણે ભક્તિ કરી શિર સાટે, સહિયા સંકટ સત્સંગ માટે, થયા સત્સંગી આ સમય એવા, ધ્રુવજી અને પ્રહલાદ જેવા. આ સત્સંગમાં એવા ભાઈઓ બાળકો ભક્તો થયા જે પ્રિયવ્રત મહારાજા જેવા, ધ્રુવજી અને પ્રહલાદ જેવા, મીરાબાઈ જેવા, એવા અનેક ભક્તો થયા. આવા આવા સુણે જે આખ્યાન, થાય પવિત્ર તેહના કાના. તન શુદ્ધિ તો તીર્થ સ્નાને, મન શુદ્ધિ આવા આખ્યાને. જેમ ગંગા વગેરે નદીઓ, તીર્થો એમાં સ્નાન કરવાથી શરીરની શુદ્ધિ થાય, એમ આવા ભક્તોના જીવન આખ્યાન સાંભળવાથી મનની શુદ્ધિ થાય, જીવ એકદમ નિર્મળ થઈ જાય અને ભગવાનમાં ચરણમાં પ્રીતિવાળો થાય, એવો મહિમા છે. તો આપણે ખૂબ ભાવથી એકાગ્ર થઈ અને આ ભક્તોની કથા શ્રવણ કરીશું. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં 4222 ભક્તોના નામનો ઉલ્લેખ કર્યો છે. એનું ક્રમશઃ આપણને જે પ્રાપ્ય થશે એ ભક્તોને યાદ કરી અને એમના જીવન પ્રસંગોને સાંભળીશું. પ્રારંભમાં નિષ્કુળાનંદ સ્વામી લખે છે, સાંખ્ય યોગી માહી શિરોમણી, ભાવે નામ કહું તેના ભણી. કે પેલા સાંખ્ય યોગી ભક્તો એમના નામ હું કહું છું. સાંખ્ય યોગીમાં પણ શિરોમણી એવા ભક્તો. સાંખ્ય યોગી એટલે ત્યાગી જેવું જીવન જીવતા હોય, વેશ ખાલી ધોળો પહેર્યો હોય ગ્રહસ્થનો, અને મહારાજની સાથે રહી મહારાજની સેવા કરતા, એ સમર્પિત હતા. ત્યાગીના જેવા જ પંચ વર્તમાન રાખતા, મહારાજમાં પ્રીતિવાળા હતા. એવા સાંખ્ય યોગી ભક્તો પણ ઘણા હતા. એમાં જે શિરોમણી ભક્તો એના હું નામ કહું છું એવું સ્વામીએ કહ્યું. મુખ્ય માચો સોમલો મુગત, સુરો માતરો અલૈયો ભક્ત. સ્વામીએ પેલું નામ લખ્યું માચા ભગતનું, માચા ખાચરનું. આ માચા ખાચર એ કારિયાણી ગામના હતા. બાળપણથી જ એ મુમુક્ષુ હતા. પેલા એ વામ પંથમાં હતા, છતાં પણ એ બાળ બ્રહ્મચારી હતા. પૂર્વનો કોઈ એવો મુમુક્ષુ આત્મા. એ માચા ખાચર યુવાન થયા. એમનું સગપણ તેમના મા બાપ સગા સંબંધીઓએ સગપણ કર્યું. એમના મામાના દીકરી એમની સાથે સગપણ એમનું થયું. માચા ખાચર બહાર ગયા હતા. ગામમાં આવ્યા તો ગામમાં એક વણિક શેઠ એ એમની દુકાને બેઠા હતા અને માચા ખાચરનું સગપણ થયું. એમની વધામણીમાં દુકાને બેસી અને સાકર વેચતા હતા અને ઢોલી પાસે ભૂંગિયો ઢોલ વગાડતા હતા. એટલામાં માચા ખાચર આવ્યા. એમણે પૂછ્યું, શેઠ, આ આનંદ મંગળ શાના છે? ત્યારે શેઠે કીધું, બાપુ, તમારું સગપણ આજે થયું, એના આનંદમાં સાકર વેચું છું અને આ મંગળ ઢોલ વાગે છે. આ સાંભળી માચા ખાચરને પગથી માથા સુધી ઝાડ લાગી.
તેણે તરત કહ્યું, એલા મૂરખ, એટલું સમજી લે કે જેટલી બાયું છે ને તે બધી જ મારે મા, બેન અને દીકરી સમાન છે. માટે આ હાટ બંધ કરી ઘરે જા અને આ ભૂંગિયો વગાડે છે એને કહી દે કે બાપુ માચા ખાચરે તો સગપણ ભગવાન સાથે કરી લીધું છે. આમ એ જ પળે તેમણે માચા ખાચરે એવો હૃદયમાં સંકલ્પ કર્યો અને આજીવન બ્રહ્મચર્યના પાલન માટે અંતરમાં દ્રઢ ગાંઠ પાડી દીધી. તેથી એમના સગાઓએ પણ માચા ખાચરનો આ રંગ જોઈ, એની દ્રઢતા અને નિષ્ઠા જોઈ અને સગપણને ફોગ કર્યું. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં માચા ખાચર માટે એવા શબ્દો વાપર્યા. રહી રાત એક ત્યાં રાજ, આવ્યા કારિયાણી મહારાજ, ત્યાં ભક્ત વસે એક માચો, નહીં તે કોઈ નિયમમાં કાચો. એ કારિયાણી ગામમાં મહારાજ પધાર્યા. સ્વામી કે ત્યાંના માચા ખાચર હતા, નહીં તે નિયમમાં કાચા, નિયમની દ્રઢતાવાળા. આવું બ્રહ્મચર્ય વ્રત બાળપણથી માચા ખાચરે રાખ્યું અને જીવન પર્યંત એ બ્રહ્મચર્ય એમણે પાળ્યું. એમની છેલ્લી ઉંમરમાં તો મહારાજે એમને સાધુ કર્યા. સાધુની રીતે જ રહેતા હતા, પણ મહારાજે ભગવા વસ્ત્રો આપ્યા અને અચિંત્યાનંદ સ્વામી એમનું નામ રાખેલું. બ્રહ્મચર્ય પાલનથી મહારાજનો ખૂબ રાજીપો થાય છે. વચનામૃતમાં પણ મહારાજે એવું લખ્યું કે એક નિષ્કામી વર્તમાન દ્રઢ હોય તો તેને આ લોક તથા પરલોકમાં કોઈ ઠેકાણે ભગવાનથી છેટું રહેતું નથી. એવું બ્રહ્મચર્ય વ્રત ભગવાનને વાલું છે અને આ વ્રતનો એવો મહિમા છે. એની ભેગા ભગવાન, આ લોકમાંય ભગવાન ને પરલોકમાંય ભગવાન, ભગવાનને એનાથી છેટું રહેતું નથી. અને મહારાજ કે અમારે પણ તે ઉપરથી કોઈ દિવસ એ તો ઓછું થાય નહીં.
અને અમે અહીંયા ટેકા છીએ તે પણ અહીંયાના હરિભક્તના અતિ નિષ્કામી વર્તમાનનો દ્રઢાવ દેખીને ટેકા છીએ. અને જેને નિષ્કામી વર્તમાન દ્રઢ હોય તો તે થકી અમે હજારો ગાવ છેટે જઈએ તો પણ તેની પાસે જ છીએ. મહારાજ કેવો રાજીપો આ વર્તમાન માટે મહારાજ બતાવે છે. આપણા વેદોમાં પણ એવું લખ્યું, યદિચ્છંતો બ્રહ્મચર્યમ ચરંતી. ઉપનિષદમાં કહ્યું કે ભગવાનને પામવાની ઈચ્છાવાળા બ્રહ્મચર્યનું પાલન કરે છે. જેને આને આ દેહ ભગવાનને પામવું હોય એને દ્રઢ બ્રહ્મચર્ય પાળવું, એની દ્રઢતા કરવી. એકવાર જીવા ખાચરના કારજમાં આંબરડીના જોગીદાસ ખુમાણ આવ્યા હતા. દાદા ખાચર મહારાજ પાસે દર્શને લાવ્યા, પરિચય કરાવ્યો. મહારાજે કીધું, જોગીદાસ, અમે એવું સાંભળ્યું છે કે તમે આંખમાં મરચાની ભૂકી નાખી હતી. હા મહારાજ, એકવાર હું ગામ ભાંગવા ગયેલો અને યુવાન દીકરીના મુખ સામે મારી નજર ગઈ. ભગવાને રૂપ કેવું આપ્યું છે. તુરંત મને વિચાર આવ્યો કે તારું નામ જોગીદાસ અને તને આવો સંકલ્પ થયો. મેં મારી છાવણીમાં જઈ અને મારી બંને આંખોમાં મરચાની ભૂકી નાખી હતી. મહારાજ બહુ રાજી થયા. જોગીદાસને મહારાજ ભેટા ને સંતો હરિભક્તોને કહ્યું કે આ જોગીદાસને એના નામની કેવી ખુમારી છે, કેવી એમની દ્રઢતા છે, એમનું આ વ્રત એ જોઈને મહારાજ ખૂબ રાજી થયેલા. ને શ્રીજી મહારાજને બહુ વાલું આ વ્રત છે. આ માચા ખાચર એવા આજીવન બ્રહ્મચર્યની નિષ્ઠાવાળા હતા. મહારાજે ગ્રહસ્થ ભક્તો માટે પણ બ્રહ્મચર્ય કહ્યું છે. પરિણા એ પત્ની, બાકી મા, બેન અને દીકરીની ભાવના હોય. શ્રીજી મહારાજ આવું વ્રત રાખે એની ઉપર ખૂબ રાજી થતા.
મહારાજે શિક્ષાપત્રીમાં પણ પોતાના ભક્તો માટે એવી આજ્ઞા કરી કે અમારા આશ્રિતોએ વ્યભિચાર કરવો નહીં. 5 વર્તમાનમાં જ એક વર્તમાન દારૂ પીવો નહીં, માંસ ખાવો નહીં, ચોરી કરવી નહીં, એમ અવેરી કે વ્યભિચાર ન કરવો, એ મહારાજે ગ્રહસ્થ ભક્તો માટે વર્તમાનમાં પણ એક સત્સંગી તરીકે કંઠી બાંધીએ ત્યારે એ નિયમ આપણે લઈએ છીએ. એમાં મહારાજે આ વ્રત રાખેલું, વ્રત પાળવાનું કહ્યું છે. શિક્ષાપત્રીમાં પણ મહારાજે આજ્ઞાઓ કરી છે કે આપતકાળ પડ્યા વિના પોતાની યુવાન અવસ્થાવાળી મા, બેન, દીકરી એમની સાથે પણ એકાંતમાં રહેવું નહીં. આ બ્રહ્મચર્ય વ્રતની રક્ષા માટે, સાવધાની માટે. સ્ત્રી ભક્તો માટે પણ નિયમો કહ્યા કે સ્ત્રીઓએ પોતાના પતિ સિવાય રૂપવાન, યુવાન અને ગુણવાન અન્ય પુરુષોનો પ્રસંગ સહજ સ્વભાવે પણ ન કરવો. પોતાનો પતિ પરદેશ ગયો હોય ત્યારે આકર્ષક વસ્ત્ર આભૂષણો ન પહેરવા. પારકા પુરુષના ઘરે બેસવા ન જવું. પોતાના નાભી, સાથળ અને છાતી બીજો પુરુષ દેખે એમ ન પહેરવા, એમ ન વર્તવું. સ્વચ્છંદી, કામિની અને વ્યભિચારિણી જેવી નિર્લજ્જ સ્ત્રીઓનો સંગ ન કરવો. આવી આજ્ઞાઓ મહારાજે આ વ્રતની રક્ષા માટે પોતાના આશ્રિતોને કરેલી છે. એટલે ભગવાનના ભક્તોએ આ વ્રતની દ્રઢતા માટે પોતાની આંખને, કાનને નિયમમાં રાખવા, ન જોવા જેવા દ્રશ્યો ન જોવા, તો આપણા હૃદયમાં ભગવાનની મૂર્તિ એ આવે, એનું ધ્યાનનું સુખ આવે, ભગવાનમાં પ્રીતિ થાય. આ માચા ખાચરના જીવનમાંથી, એમના પ્રસંગથી આપણને ઘણું શીખવા મળે છે. અને નિષ્કુળાનંદ સ્વામીએ આ સાંખ્યયોગી ભક્તોમાં માચા ખાચરનું પહેલું નામ લખ્યું છે. એ તો આજીવન બ્રહ્મચર્ય વ્રત રાખનારા હતા અને એમણે દ્રઢતા રાખેલી. તો શ્રીજી મહારાજને આ વ્રત ખૂબ વાલું છે. તો પોતપોતાના ધર્મમાં ત્યાગી ગ્રહસ્થ એમણે આ વ્રતની દ્રઢતા કેળવવી જોઈએ, તો મહારાજનો આપણી ઉપર ખૂબ રાજીપો થાય. સહજાનંદ સ્વામી મહારાજની.